નમસ્કાર દર્શક મિત્રો, યંગ ગુજરાત ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગુજરાત સ્ટેટ મલ્ટીસિટી ઓપન રેન્કિંગ સ્નૂકર અને બિલિયર્ડ્સ ટુર્નામેન્ટ બે હજાર પચીસ ગુજરાત સ્ટેટ બિલિયર્ડ્સ એસોસિએશનના આશીર્વાદથી ક્વોલિફાઇંગ લીગ વલસાડ એકસો સુડતાલીસ એકેડમી ખાતે ભવ્ય ઉદ્ઘાટન. સાત જુલાઈ બે હજાર પચીસના રોજ એકસો સુડતાલીસ એકેડમી વલસાડ ખાતે ગુજરાત સ્ટેટ મલ્ટીસિટી ઓપન રેન્કિંગ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં ગુજરાત સ્ટેટ બિલિયર્ડ્સ એસોસિએશનના માર્ગદર્શન હેઠળ આયોજિત છે. વિશિષ્ટ મહેમાનોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન વિધિ ઉજવાઈ. શ્રી અમિતભાઈ ચોરેરા, બીજેપી ધરમપુર શહેર પ્રમુખ શ્રી અંકિતભાઈ ચૌધરી, બીજેપી મહામંત્રી શ્રી સ્નેહિલ દેસાઈ, બીજેપી યુવા પ્રમુખ વલસાડ શ્રી જિગીશભાઈ મરજાણી, ઉદય ફાઇનાન્શિયલ સર્વિસીસ શ્રી દક્ષ મહેતા, ફેબ્રિક્રાફ્ટ વલસાડના આ વિશિષ્ટ પ્રસંગને સફળ બનાવવા માટે અનુગામી સ્પોન્સરોનો પણ નોંધપાત્ર ફાળો રહ્યો હતો. વિશેષ ઉલ્લેખમાં ત્રીજી સ્વીટ વલસાડ, ફેબ્રિક્રાફ્ટ વલસાડ, ઉદય ફાઇનાન્શિયલ સર્વિસ, ઉપોરિયા એન્ટરટેનમેન્ટ વલસાડનો ટુર્નામેન્ટના વિકાસ અને સહયોગ માટે વિશેષ પ્રશંસાપાત્ર છે. આ ટુર્નામેન્ટ આગામી વીસ દિવસ સુધી વલસાડ ખાતે ચાલુ રહેશે અને રાજ્યભરના યુવાઓને ક્યુ સ્પોર્ટ્સ ક્ષેત્રે મંચ આપી એક વિશાળ તક પૂરું પાડશે. વલસાડના રમત વિશ્વ માટે આ એક ઐતિહાસિક ક્ષણ બની રહેશે. શ્રી તુષાર સહાય, ગુજરાત સ્ટેટ બિલિયર્ડ્સ એસોસિએશન સંયુક્ત ખજાનચી. ટુર્નામેન્ટના પ્રથમ દિવસે જુનિયર સ્નૂકર કેટેગરીના મુકાબલાઓ યોજાયા. તમામ ખેલાડીઓ મહેમાનોના ઉત્સાહભર્યા સંબોધનથી પ્રેરણાદાયી બની રહેશે. Sport coverage, Young Gujarat Digital News, Valsad.